પપ્પા પાસે થોડા ઘણા લઈ લે કાવડિયા વાપરવા પૂરતી. કામ મમ્મી પેટ્રોલ તો નાખવું પડશે ને.
હા, દસ દીધો.
આ કામ લઈને ફરા બધા? આ શું અહીંયા રસોઈ હાલે એકચ્યુઅલીમાં. વાહ વાહ વાહ. અત્યારે અમે છે ને અમારી ભૂરીને રમાડીએ, અમારી ભત્રીજી છે, એનું નામ છે હિરલ. વાહ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ અને બધાને જય રામાપીર. કેમ કે આજે છે અષાઢી બીજ, મોટી બીજ કહેવાય, તો બધાને અષાઢી બીજની શુભકામના. ભગવાન બધાને પ્રગતિ કરાવે એવી પ્રાર્થના. બીજું તો આપણે શું કહી શકીએ. ને અત્યારે આપણે જવાનું છે મારા સસરાના ઘરે, પણ થોડીક વાર છે. લખીમાં જો તૈયાર થાય,
લખીમાની વાર જ લાગે.
લખી મને વાર જ લાગે, ભેહું વાહો નથી મૂક્યું.
હા, તો
મારે હાલતી છે ને વાંભરે તો લખી મેં કહો મારી ભેહી કે તરી જાય છે, હલાલ બે બે ડોલ પાઈ આવું.
હું તો પાછી હું તો પાછી હોય
એક ને એક ભેંસને ત્રણ ત્રણ વાર પાઈ. છોકરો રડતું હોય ને એકવાર ને આપણે ઝાપટમાં હું રહી દે, પણ ભેહું છે ને રાયડું નાખે ને તને પાણી દેવા જાય, સારો નાખવા જાય, એવા લેખીમાં ટેવ પડી ગયો ભેહું હાંસવા. કાં લખીમાં? હાલો તો લખીમાં થઈ જાય તૈયાર. તો એની પહેલાં હું પણ તૈયાર થઈ જાઉં. કાલે લીધા આપણા ચંપલ. આ મેં દસ વાર કીધું વ્લોગમાં કે મેં ચપ્પલ લીધા, મેં ચપ્પલ લીધા. હવે દોઢસો રૂપિયાના ચપ્પલ છે, એમાં તમે દસ વાર દેખાડ્યા, પણ હું દસ રૂપિયા દોઢસો રૂપિયાના ચપ્પલ આપણે લીધેલા દેખાડવા તો પડે ને કામ અમે.
તો એને કે એમ ઉદાડા કરી થોડું હાલે કે.
હા, હમણાં આપણે આઈફોન લેવા જવાનો છે ટૂંક જ સમયમાં. લખીમાં પૈસા આપ્યા થોડા ઘણા, હા થોડા ઘણા આપ્યા, ખાલી ત્રીસ હજાર જેવું આપ્યું, જાજુ કંઈ નથી આપ્યું. ત્રીસ હજાર ને હજી કેટલા પચાસ હજારનું એડજસ્ટ કરું તો પંચોતેર આસપાસ હજારનો ફોન આવશે, લઈ નાખીએ ટૂંક સમયમાં. બીજું શું હોય. હાલો તો લખીમાં તૈયાર થઈએ તો મારે થોડુંક કામ છે કરી લો. હાલો તો ફાઇનલી જવાનો ટાઈમ થઈ ગયો. પપ્પા પાસે થોડા ઘણા લઈ લે કાવડિયા વાપરવા પૂરતી. કામ મમ્મી પેટ્રોલ તો નાખવું પડશે ને.
હા, દસ દીધો, દસ
દસ હજાર?
એ દસ રૂપિયા
ઓય દસ રૂપિયા કામ થાય, દસ રૂપિયા કંઈ ન થાય, લઈ લે મમ્મી.
દસ કે દીધો. જોયું આજ તો કે સારો દી ગયો.
પેટ્રોલ નાખવા છે, નાખ લઈ ને. હાલો તો અમે ભાગીએ, બીજું શું. તો હવે પેટ્રોલના ટાઈમે એટલો ખર્ચો થઈ ગયો, આવા બે કેન ડીઝલના ભરી એવા આજ ખર્ચો કરી નાખ્યો આમ તો. અમે લખીમાં જો ખીસીમાં નાખી લીધા મારા રૂપિયા ભરભરા. હાલો તો અમે ભાગીએ છીએ મારા સસરાના ઘરે. એ હણભાઈ કેમ છો, મજામાં?
એ ગયો.
અહીંયા રસોઈ હાલે એકચ્યુઅલીમાં. વાહ વાહ વાહ.
આ તમારી ઓલી ફૂટેલ હેરી કે બાડી હેરી?
હા, અમારા ગામના ઓલા ભાઈ એરિયા વર્ષો પહેલા ગામ મૂકીને આવી લેવા હમણાં.
હા જોઈ.
હા, ગામ મૂકી દીધું રાણભાઈ, ગામ મૂકી દીધું.
યા હરમણભાઈ,
હાલા રાણાભાઈ તું હાલવા દે ભાઈ, તારું કઈ કામ નથી.
રાણાભાઈ નો ફેમસ ન કરતો, નકર ભજી ઉપર છે ને.
અરે અરે ભાઈ જાઓ રાણાભાઈ બનાવે ગોટા જેવા. હું ભાઈ ગામનો ગામનો થઈને યાર બધાને મોર બેસી ગયો, મારે વાટે ન જોઈ. આ કામ લઈને ફરા બધા?
આ શું છે લા? આ હું ખાવા જ ને નબળું કે સારું બનાવવાલો.
હાલ તો
ઘર ભેગું થાને ભાઈ.
બીજું
કારણ ભાઈ સારું ને. ઓલા બે કારીગર જો રમવા બેસી ગયા એક ચૂલીમાં એક ચૂલીમાં.
એ નોખા છે.
હાલો તો અમે બેસી જઈએ, ખોટા પૈસા ઠરે ને.
મારે થારી ગયા.
બાટલા પાસે બેહાડેલો એને તો ફાઇટ છે તો સૂર્યમુખી જેવો થઈ જાય. તો મને સસરા અહીંયા જમી લીધું ફૂલ. અહીં તો ફૂલ જ જમવાનું હોય. માંડવી સારી થયો. મહેમાન છે એટલે બહુ ખાસ વિડીયો બનાવતો ને, કેમ કે મને થોડીક હરમ આવે. ચલો તો ફાઇનલી સસરાના ઘરેથી લઈ લીધી છે રજા. હા હવે અહીંયા તો રજા લઈ લીધી, હવે જવાનું છે આપણે ઘરે. પણ ઘરે છે ને વચમાં અમારા અશોકભાઈના કાકાનું ઘર આવે, કાકા અહીંયા ચા પીવા જવાનું. ચાલો પીતા આવીએ. હાલો તો ફાઇનલી ગાડીમાં તો પેટ્રોલ આપણે ઓછું થઈ ગયું, તો એ નખાવા તો જવું જો હે. હાલો તો જલ્દી પેટ્રોલની ટાંકી કરી લઈ ફૂલ, ત્રણસો ચારસો નખવી લઈએ. હા લખીમાં એના વગર તો હાલે નહીં.
એના વિના ખબર હાલે જ નહીં.
હાલો નાખ લઈએ પેટ્રોલ. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે ઘરે. ઘરે પૂગીને લખીમાં હવે ચા બનાવી છે. લખીમાં ચા બનાવે મારે મેં મારે જવું હાથે હાંકવા. જલ્દી હાંકવા મને કેતો હાથે હાંકી એમ કે જા ટ્રેક્ટર લઈને. ટાઈમ થઈ ગયો છે અઢી પૂણા ત્રણ જેવું થઈ ગયું. તો હવે આપણે જવાનું છે વાડીએ. એના પહેલાં વાડીએ જવું પણ પહેલાં ચા પીવાનો છે, પણ એને પહેલાં આપણે કપડાં બદલી લઈએ, કેમ કે આપણે દેશી કપડામાં આવવાનું છે. હાલો તો ફાઇનલી આપણે આવી ગયા છે આપણા દેશી કપડામાં. હવે આપણે હાથે હાંકવા જવાનું છે. કાં લખીમાં?
હા, હવે ઓલો ઢોર મોંડો હસે.
લખીમાં જઈ હું વિડીયો ચાલુ કરીને મોઢું લૂસતી હોય કામ અમે ઘડી ઘડી તે હું તો રૂપા રૂપારી નથી, હું તો કારી જ છે તું અહીંયા મારી છે.
ગરમી જ ભરી એવું મારું એવું મારું લોહી છે ને ઉકર ઉકરે એટલે ગરમી.
હા ગરમી જ બહુ છે. ચા બનાવે લખીમાં કેવો ચા બનાવે, પેલા આપણે ચા બનીએ પછી ટેસ્ટ કરીએ.
જીવો આવડે એવો પી લઈએ.
જેવો હોય એવું ન હાલે મમ્મી કઈ
સાનો મનો પી ને મન હાથે આખું હા ન કઈ તારે
જેવો તેવો ચા હાલે કઈ. એકચ્યુઅલીમાં જે વાત ખાવાની પડી નબળી વાત તો કરવાની, નબળું તો આપણે હાલે જ નહીં.
તારે રખડવા જવાનું પછી.
રખડવા કઈ નથી તમે જતા આમાં કાંઈ નહીં. હાલો તો ફાઇનલી હાથી તો છે ને આપણો ત્રણ વાગ્યાને ચાલુ છે, પણ અત્યારે વ્લોગ ચાલુ કર્યો ટાણે વાગી ગયા છે ટાઈમ સાડા સાત જેવું થઈ ગયું છે. આવી છે આપણે માંડવી. હાથી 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 મારી ઘડી ભાંગી ગઈ ભાઈ. કેમ કે આમાં છે ને કંટ્રોલ બહુ રાખવો પડે હિંગડા વાળામાં, થાકી જવાય પછી એમ. દસક વીઘા દસ ને બાર તેર વીઘા એટલું હાકી નાખ્યું. હાલો તો હાલવા દઈએ, બીજું શું થાય. હાલો તો ફાઇનલી છે ને આપણે વાડિયાથી હાથી હાકીને આવી ગયા છે ઘરે. ઘરે આવ્યા તો લખીમાં રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. આજે ભૂખે લખીમાં લાગી, બહુ ભૂખ બહુ લાગી, કામ કરી કરીને થાકી ગયા.
હા, કા મામા અહીંયા ખાધું ના.
મામા અહીંયા ખાધું હોય તો બપોર વસારે બધું ઉતરી ગયું તડકાનું. હાથે હાથે હાકે હાકીને હું સંજય બી એટલે છે ને જમવાની બધી તૈયારી કરીએ. લીંબુ ને બધું ગોતી લે.
એક આમ ખા
શાક કેવાનું બનાવ્યું છે પેલા જોઈ લે. કંઈક છે રીંગણા ને બધું, ગુવાર. આ આપણા ફેવરેટ છે બિલી નાથણા. તું બોલી લે, ક્યાં બોલતું, ક્યાં બોલે, ક્યાં બોલે, શું કે? હાલો ભાઈ, પેલા જમી લે પછી વાત થાય, કેમ કે એનર્જી થઈ ગઈ ડાઉન આવ. અત્યારે અમે છે ને અમારી ભૂરીને રમાડીએ, અમારી ભત્રીજી છે, એનું નામ છે હિરલ. વાહ ગોલું મોલું ભૂરી. અત્યારે કાકો થાકી ગયો બેટા.
હા.
તાર કાકા આખો દી એલું હિંગડા વાળું ટ્રેક્ટર આવે ને, બે હિંગડા વાળું, હા બે હિંગડા વાળું ટ્રેક્ટર ને હાંક્યું મેં તો આંગળીએ પકડી લીધી.
હમ. હા.
ગોલું મોલું. આ નામ છે હિરલ, અમે કહીએ ભૂરી, કેમ કે છે ભૂરી. ને હાવ થાકડો લાગ્યો બહુ કાલે કેમાં.
હુઈ જા હુઈ જાવ, બપોરે આવવાનું
પછી મમ્મી જો આપણું હું છું બે હજાર વાળું
બાથરૂમ બાથરૂમ ઉપાડી જાય.
એ હજારનું સેટિંગ તો કરવાનું જ થાય.
હમ.
અત્યારે ઘડિયાળમાં ટાઈમ થઈ ગયો છે પોણા દસ જેવો ને લખીમાં છે ને આજે અકેલા હે, ટૂંકમાં અકેલા એકલા લેખીમાં એકલા હે.
મને વારો
હજી ઠામ થઈ જો
કેટલા વાગ્યા?
સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું અમે.
હમ. તો મારે તો જ્યાં ને આરામ છે.
હવે લેખનમાં ઠામ થઈ
મને તારી કારા કહાલા છે.
લેખીમાં ને કહેવું છે હમણાં ફુગાતો નથી કેતો, એક તો મજૂર આવતા નથી.
મને હક
કામ મમ્મી મજૂર આવી છે બે દીકરી, બીજું કામ તો શું થાય?
હવે તો આફડ આવશે. કોઈને થોડું રહ્યું નહીં દેવાનું.
હમ મેદાઈ જાય ધીરે ધીરે, બીજું શું તો શું થાય? પાછું વાતાવરણ છે ને વરસાદ જેવું થઈ ગયું, પણ આવશે ને એવું લાગે. હવે છે ને કાંઈ ઝાડવાને બધું મારે પાવું જોઈએ ભાઈ, ડોયલું ભરી કે દીને પાયા નથી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. બીજું તો યાર તમને શું કહું, ટૂંક સમયમાં આપણો ક્યુ એન વાળો વિડીયો જે બાકી છે ને જવાબ દેવાનો એ પણ આવી જાય, પણ હમણાં ટાઈમ નથી મળતો એટલે નથી બનતો વિડીયો. બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.